ગુડ મોર્નિંગ દોસ્તો, વાગ્યા છે સવારના આઠ અને હું ફરી એકવાર કામે જવા માટે તૈયાર થઈ ગયો. આજ બ્લેક એ બ્લેકમાં છું, વ્હાઇટ ચશ્મા અને બ્લેક ટી શર્ટ. ચાલો અત્યારે ઘર નીચે જાઓ, પહેલાં ગાડીને ગાભો બાભો થોડોક મારું, પછી આજ મહિલાને લેતો જવાનું છે, મહિલાને લઈને સાઈડ ઉપર ઉપડીએ, બરોબર? હું આવી ગયો સ્લીપમાં આવે હવે વેતીને થાવું ને સાઈડ ઉપર.
આજે મજા નથી આવવાની, કેમ કે બધા એક આયા ભેગા થાય ને એટલે તરત ન કહી શકે, મગજ ફરી જાય. શું થાય? મગજ ફરી જાય.
બરોબર છે. આ તમારે કામ શું છે?
હવે
જો કામ શું છે તમને બતાવું. આ નીચે પટ્ટો મારવાનો છે, ઉપર આમ ફેરવવાનો છે આખો પટ્ટો અહીંયા,
આ જે પટ્ટા છે ને, આ બાવીસ પટ્ટા ફેરવવાના છે મતલબમાં. અને આમાં વગુ હાથ ધોવે છે, વગુ હાથ ધોવે છે. હા, એ જો એ માણસ બહુ ગુસ્સું છે
બરાબર. આવા સીમાના ખરાબ ખરાબ ઈશારા કરે છે. તો આમાં
અને આ આ નશા કરવા આવી જાય છે ગમે ત્યારે. ભાઈ એમ કહે છે હું શેઠને ફોન કરી દઉં એટલે ઘરે મોકલી દેવા. કઈ પાછા જઈને ફોન કરવો એને, મારે ઘરે જ જવું છે.
હવે કપડાં કાઢીને મોકલવા ન પડે હો, જોઈએ.
એ કાંઈ ન થાય, વાતો થાય.
એ વાત તારી નાની કર, મોટી ન કર.
આને સમજાવો કોક સમજાય.
નાની નાની વાતની આદત રાખી લે, મોટી બહુ ન કર.
અમે કયા લેવલે છે તને ખબર છે?
કયા લેવલ?
સાઈડ ઉપર મોટા ભાઈ ડખો થયો તમે જોતા રહેજો.
અમે કયા લેવલે છે આને નથી ખબર છે.
હાય દોસ્તો, તમે દુનિયામાં બહુ બધા માણસો જોયા પણ આની જેવા માણસો નહીં જોયા હોય. થેલામાં પાણી પડ્યું એના અમે પાણીનું પૂછ્યું તો કે નથી લાવ્યા. બોલો, પાણીમાં ના પાડી દીધી આ મિસ્ત્રી. આ ને એક જો આવડે આ મિસ્ત્રી મોટા પાયે, જો મોઢું જોવો એનું.
પાણી જ અમારું પીધું એ પાણી અમારું પીધું અત્યારે.
તો પી તો લઈ જ ને, તો એ ના પાડે તો પી તો લેવાનું જ. આપણા નિયમ છે ને પહેલેથી. તારે કહેવાનું છે રવિ, રોવું તો રોઈ લે ઘડી, બાકી મૂકવાનું નહીં થાય અને આમાં લેવાનું થાય તો બધી જગ્યાએ.
હવે કાંઈ કેવું નથી. ના ના ના, હવે કાંઈ નહીં કેવું મારે.
હાલો, આ મિસ્ત્રીને થોડુંક દુઃખ લાગ્યું છે, ખોટું લાગી ગયું છે, એટલે મારે ખાલી કાલથી પાણી ના નહીં પાડે, ના પાડી તો કાલ પાછો બ્લોગમાં લઈ લેવાનું થાય. ઇજ્જતના ધજાગરા કરી નાખવાનું થાય ને, ઇજ્જતના ધજાગરા. હરખું મોઢું દેખાડે આમ તારું. જો આ મિસ્ત્રી પોતે, હા, પૂરી આંખ વાળા, યાદ રાખજો, પૂરી આંખ વાળા મિસ્ત્રી છે મારા. ના તો કઈ બોલશે નહીં, મોઢામાં મામા ભરી બેઠા છે મારી જેમ. જો કંઈક બોલો, કંઈક બોલો.
કાંઈ બોલવું નથી, બોલવા જેવું કાંઈ રાખ્યું જ નથી બાકી.
બસ મૂળ તો મિસ્ત્રીને ભી પડી ગઈ મારા શબ્દોથી, એટલે કાંઈ નહીં બોલીએ કે આજ.
અહીંયા કામે લાગી ગયો છું આજ.
જો આ કંઈક બીજા કામી લાગી ગયો. એટલે ધંધો કરવાનો છે કે તારે બીજા કરવાનો છે કે મારી યાર કરવાનો છે?
મને આ ત્રણ હજાર હાજરી આપે છે, ત્યાં લાગી ગયો.
વાહ, માણસોને ફરતા કાંઈ વાર નથી લાગતી.
આપી દેજો ને.
આ મિસ્ત્રી ભાગી જશે હવે, આપણે કામ કરવાનું થતું ના. હું ઘરે વયો જાઉં, માઈ ગયું. તું કામ કરાય, હું ઘરે જ આવતો.
મોટો તો મેળવું
બોલ, આપણે ઈટું મૂકવાનું કીધું તું, ઈટું મૂક ને, ઈટું મૂક ને.
હમ
આને ધંધો કરવાનો ચાલ ના. જો બપોરનો વાગી ગયો છે દોઢ. મસ્ત ખાન પીને આરામ કરું છું, કાંઈ કામ ઝાઝું છું નથી. પણ પ્લાનિંગ એવો કરશું કે એવો વિચાર છે મારો કે બપોર પછી કામ ખેંચી લઈશું આપણે, સાંજે વહેલા છૂટા થઈ જઈએ. કાલે રજા છે તો કાંઈ પ્લાન કરીએ બહાર ફરવા જવાનું, જોઈએ જે થઈએ જે કંઈ ઠેકાણા નથી એ પ્લાન જે બનાવીએ છીએ કાંઈ બન્યો નથી. અત્યારે ઘડીક આરામ કરી લઈએ, મસ્ત ખાઈ લીધું છે તો થોડું કડવું પડી જાય, પછી કામ પાછા કરીએ. ગયા છે ત્રણ અને કાંઈ કામ ધંધો કર્યો નથી. જો આવો પટ્ટો છે, પાણીનો પટ્ટો, એ ત્રણ લગાડ્યા છે, એક બાકીનો લોતો ના ઓળખાય બેઠો બેઠો. એ પાછો ના ક્યાં બેઠો જોવો તમે,
એટલે હું હું તને વાંદરો દેખાવ, હું તને વાંદરો દેખાવ?
કઈ કમી લાગે છે એમાં? વાંદરા એમાં કમી છે કઈ તારામાં?
આ બે હવામાં વાંદરો.
હમ
જો ઓલો ટાયલ ઠપકારે,
કાંઈ ધંધો છે આ
ઓલો ટાયલ ઠપકારે.
મોટાલ
જો આ બધા ટાયલ મારે છે. રવિ, ઓય રવિ, રવિ, અહીંયા જો, અહીંયા અહીંયા. એ લંબુ, લંબુ. હરી, આ શું કરશો? બે છે હે આમ બને
માલ બનાવું, માલ બનાવું. કાનું દુખે છે દાદુ, કાનો કહું છું માલ બનાવી દે તો ન બનાવી દે, બે હાથે બનાવું.
એટલે તને હું અહીંયા લાવું શું લેવા?
આટા મારવા આટું. તે મને શું કીધું, તને કઈ કામ નહીં કરાવ તારે, પણ આટા મરાવડાવી તું હાલ રે. તું આવ્યો, મને નથી ખબર તું આવા કામ છે, તું આવો તો
તો તું મારી યારે ફાર્મમાં ન આવી.
મારા ફાર્મમાં ક્યાં આવવું છે? મારે સીધું દુબઈ આવવું છે
દુબઈ તો હું જઈને આવી હમણાં,
એટલે તારી હારે આવું છું. તું આજ દિવસ
મારી યારે નથી લઈ જાવ તને. મને અંબાણી ના પાડી દીધી કે ઓલા હરીને ન લાવતો. જુઓ આ માલ બનાવે છે, બે હાથે હલાવે છે. આ હું કામ કરીને દે. હમ
બોર પેલા કઈ કામ કર્યું નતું તો બોર પછી આવા ધંધા કરે છે આ ભાઈ.
મારું સપનું અધૂરું રહી ગયું.
કાંઈ એટલે કાંઈ હલ્લે માર્યું નથી, કાંઈ હલ્લે માર્યું ના આણે આજ.
વીડિયો નો બનાવતો મારો, મારો વિડીયો નો બનાવતો, ટકો થઈ ગયો આજે.
હા તે કામ ન કર્યું હોય ને ત્યારે એમ જ થાય, કામ કાંઈ કરો ને તો એમ થાય વિડીયો ભલે બનાવે એમ, કરો નહીં ને તો પછી એમ જ થાય ન બનાવે સારું એમ.
હવે તું ક્યારનું આટા મારે છો? મેં જો પટ્ટા ભરી દીધા.
આમ જો આમ આમ જો આ પટ્ટા ભર્યા જો, આમ જો બધા પટ્ટા મેં ભરી દીધા તને.
તે ના પીધા, મેં પીધા. હવે વાહ
ઘર ભર્યું, ઘર ભર્યું, ઉપર હાલ નીકળ, હાલ હાલી નીકળ્યો. કાઢ્યું તો કાંઈ નથી, પાછો હવા કરે છે. આમ જો આમ બેઠો બેઠો ખાલી થાતી આમ આમ માલ હલાવે ખાલી. પટ્ટી તો બધી જગ્યાએ મેં ફેરવી
ફેરવી.
ફેરવી હોય. જોઈ શકો છો આપણું કામ એક નંબર કરી નાખેલું છે આપણે. આ બધું આ બધું આપણે કર્યું, આને કાંઈ ના કર્યું. આને ધાંધિયા જીત્યા. શું કર્યું તે ધાંધિયા જીત્યા. શું કે
હા વાંધો નહીં ભાઈ, સમય સમયના માન છે.
હા બસ એમ આપણે કામ કર્યું હોય એટલે આપણે વટથી કહી દે આપણે કર્યું એમ.
એક દી અમારો સમય આવશે, એક દી અમારો સમય આવશે.
કે એમ તો આઈસર ભરજે, મારે ના ભરવું.
ઓલો આવ્યો, મને બીક લાગે.
એ તું આઈસર ભરજે.
તો માલ આમ તો આમ તો પોળો કરે, પણ કડક માલ રાખ, ઢીલો રાખ એટલો બધો માલ વધારે આવતો ખબર પડતી ને ટોપા ભાઈ ની કામ કરતા આવડે આવડે કઈ કામ કરતા?
હજુ કડક. હવે હમણાં
હટ. હારો હાલો, એ રોવા રોવા જેવો થઈ ગયો.
મારા ભાભીને ફોન કરવા દે.
સારું હાલો.
મારા ભાભી.
જો વાગી ગયા છે નવ અને હું આવી ગયો છું ઘરે. મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈને ટેને રમાડું છું. તું તું કોનો દીકો છો? આ કોનો દીકો છે? ડાયો ડાયો કોનો દીકો છો? હાલો બાબા લઈ જાઓ. હાલો, કોનો દીકો છો? આ જો બાપાનો દીકો છે.
બહુ સારું
એમ તો કેમ માખણ માર્યું?
માખણ માર્યું ને. જો જો વળ ખાય છે, એને ક્યાંય બેહવું જ ન હોય. હેઠી ઉતારો. બાય બાય. યે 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 ભાઈ, પાપા આવ્યો, પાપા આવ્યો, આવ્યો ભાઈ, આય ભાગ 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 ભાગ, આવ્યા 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 આવ્યા. યે લી
જો વાગ્યા છે દસ ને હું આવ્યો છું માતાજી ખવડાવવા હાટું. કેમ કે ઘરે ન બનાવી દીધું, ના પાડી કંઈ નહીં બને. કાલે અમાસ છે ને, રજા છે ને એમ કીધું. હા, એ તો બહાર લીધો ખાવા,
ઈ તો આવું પડે હો ખાવા તો હારું.
એટલે હું બહાર ખાવા લઈને આવ્યો છું.
બીજું કઈ ખાવું?
પૈસા એને દેવા પછી એને ખાવું હોય તે પૈસા દે.
હા તો એ તો હું જ દેવાની છું, don't worry.
સારો હાલો મેળ આવી ગયો. હારો હાલો, તું માવો ખાઈ. આપણે માવાના પૈસા પડ્યા છે આપણી પાસે.
માવાને જ કહેતા હોય તો ગૂગલ પે કરી દે.
રોકડા આપું.
ના, રોકડા ન હોય, હું ફોન લઈને આટા મારું, પર્સ લઈને કોઈ દી આટા ન મારું.
બચ્ચા આપી તું, બચ્ચા બચ્ચા આપી તું, બચ્ચા.
હું હંમેશા જીપે નો યુઝ કરું છું.
કાંઈ નહીં, હારો હાલો. ઈ છે ને ઈ નકર ઓલે કે ને બાયુની સામે કોઈ માણા મર્દ ભોગે, કોઈ દી ન ભોગે, એટલે એ વાતો હાલ્યા જ કરે.
હા હા
તમારે ઉપાધિ નહીં કરવાની. તમારે લગ્ન થઈ તમને ખબર હશે, નહીં ઈચ્છા હોય એને સમય આવતા ખબર પડી જાય કે બાયુને કોઈ ન ભોગે.
હમ બરાબર.
કાંઈ નહીં, હારો હાલો, તો એ ભલે ખાઈ લે, હું માવો ખાઈ આવું. પછી નિરાતે મળી કોઈક દોસ્તારા ગ્રુપમાં ભેગા થઈને પછી પાછા મળીએ આપણે. પાંચસો પાંચસો રૂપિયા ફરિયાદ લગાડશું, કોણ હાચું કોણ ખોટું એમ, હો ને?
હમ હું હાશી, તમે ખોટું પાંચસો રૂપિયા.
હારું હાલો.
હરીના કાંડ જવો. હરી, ક્રિશા શું કર્યું તાર પાસે?
મને કે પાવર બેંક નો વજન લાગે તાર ખીચામાં રાખ અને ફોન એના ખીચામાં રાખ, કેમ ભેગું કરવું?
એમાં એવું છે, મારા ફોનમાં ચાર્જિંગ નથી અને પાવર બેંકમાં વજન વધારે છે.
હા,
એટલે ઈ બે ડગલા હાલે મારે વાય વાય દોડવાનું ને.
એ નાડા શેડી કહેવાય. આ
જાણે કેમ બે અલગ અલગ ગાડી લઈને આવ્યા, ગાડી હકારવી મારે વાહે બેવું એને એક પાવર બેંક ના હાથે એકથી તારે કેવો વજન ઉપાડવો છે?
આ બહુ સારું હાશવીત ખરી ખિસ્સામાં,
મારા પેન્ટ હરી જાય છે તો એટલે મેં તને દીધું.
બહુ સારું.
આ જો અમે પીઝા ખાઈને આવ્યા ને પાછું બે બાંધવાનું ચાલુ કર્યું બહાર આવીને.
પીઝાની રોનક બતાવે છે કે મારા તાકાત આવી ગયા.
Burger burger
Burger burger.
આથી બીજો કોણ પણ પુષ્પા ભાઈ ઝૂકે નહીં.
ઢોળીના. અમે જાય છીએ અત્યારે ક્રિસ્ટલ પ્લાઝા, હરીને ત્યાં ઉતારવાના છે, મારે જવાનું છે ઘરે અને એના મોઢામાં છે માવો, એ કાંઈ બોલશે નહીં. સમજાઈ ગયું? બસ ચાલો, એટલું જ હોય, એટલા પૈસામાં એટલું જ હોય.
તો અમે અત્યારે પીઝા ખાઈને વહી આવ્યા છે અને ક્રિશા ગઈ છે ઘરે અને બુટીઓ આવી ગયો છે અહીંયા.
આ બુટિયા તો એમ એકલો આવ્યો?
એકલો નથી, હું જાઉં છું, મારે ઉતાવળ છે.
કેમ ભાઈ માણસ ફોન આવ્યો એટલે?
એવું નથી, ઘરે સામાન આવ્યો ચડાવો.
જો હરી બી ગયો.
એ મારો ભાઈ હારા હારા બીવે, તને શું લાગે હું એકલો જ બીવું? ઈ બીવે.
ફાટલી નોટ, તારું નામ ફાટલી નોટમાં આવશે.
સાની મને રહ્યો કે સબાકા પડી જાય.
એ સબાકા ઘરે તારા પડી જશે.
હા, ઓલા તું પેલા આવજના જડબા શીરી નાખે એવો તું માણસ હતો ને પેલા, તું આવજના જડબા શીરી નાખે એવો માણસ હતો ને.
સામાન આવ્યો, સામાન આવ્યો છે એટલે આવો. એવા તો આપણે નહોતા,
રાણો રાણા રીતે તો ભાઈ.
રાણો ખોવાઈ ગયો અત્યારે લગન પછી.
ભલ ભલા ખોવાઈ ગયા હે.
તો વાગી ગયો છે એક અને હું આવી ગયો છું ઘરે. જો કે આપણે કાલે રજા છે, પણ તો ઊંઘ તો આવે જ ને રાતે. રાત પડી એક વાગે ઊંઘ ન શું આવે, એટલે આપણે સૂઈ જાય શાંતિથી. તો આપણે good night, sweet dream, take care. અને તમે સૂઈ જાજો, તમને ઊંઘ આવતી જશે. એક વાગે હારા હારા ઊંઘ આવે, મને આવે, બધાને આવતી જ હોય. તો સૂઈ જાય બધા હારવાર આપણે.